પાટણ નાગરિક સહકારી બેંકમાં થયેલી ભરતીમાં ભ્રષ્ટાચારના આક્ષેપો લાગ્યા છે. ક્લર્ક, IT clerk અને પટાવાળા સહિત ચૌદ જેટલી પોસ્ટ ચૌદ જેટલી પોસ્ટ માટે આ ભરતી કરવામાં આવી છે, જેમાં નાગરિક હિત રક્ષક સમિતિના કન્વીનર જયેશ પટેલ સહિતના સભ્યોએ બેંક ખાતે પહોંચીને હોબાળો મચાવ્યો અને ચેરમેન તેમજ ડિરેક્ટરો સામે ગંભીર આક્ષેપો લગાવ્યા. આ ભરતીમાં સગા વહાલાઓને લાવવામાં આવ્યા છે. બેંકમાં કોઈ જરૂરિયાત ન હોવા છતાં એક સાથે ચૌદ વ્યક્તિઓને લેવામાં આવ્યા હોવાના આક્ષેપ છે, જેથી આ ભરતી રદ કરવાની માંગ કરવામાં આવી છે અને જો ભરતી રદ નહીં થાય તો કોર્ટનો સહારો લેવામાં આવશે. સાથે પાટણના નાગરિકોને સાથે રાખી બેંક ખાતે ધરણા પ્રદર્શન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો કે બેંકના ચેરમેને તમામ આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા છે અને ભરતી કાયદેસર જ થઈ હોવાનું જણાવ્યું છે.
તમામ પાટણના નગરજનોને વિનંતી કરે છે કે નાગરિકોની બનેલી બેંક હોય તો તમે પ્રતિક ધરણામાં જોડાઓ અને આ નાગરિક બેંકનું જો નાગરિક બેંક ના હોય ને એ આ ડિરેક્ટરો એમના બાપની બેંક સમજતા હોય તો નાગરિક બેંકનું બોર્ડ હટાવી મહેન્દ્ર ખોડીદાસ પટેલ, અતુલ ખોડીદાસ પટેલ અને બીજા ચૌદ ડિરેક્ટરોના બાપની પેઢી એવું બોર્ડ મારી દે, જેથી નાગરિકો આ બેંકથી હાથ ધોઈને છૂટા થાય.
આ ભર આ ભરતીમાં કેટલા લેવામાં આવે છે સગાઓના?
ભરતીમાં જો મહેન્દ્ર વકીલ ખોડીદાસના ઘરના ત્રણ સભ્યો અને ત્રીજા સભ્યના ભરતીમાં એમના હાલાન છોકરાને ફરજિયાત લેવામાં આવ્યો. અતુલ ખોડીદાસના ચાર સભ્યો, એક તાલુકા સંઘમાં ત્રણ બેંકમાં, નરેન્દ્ર રામલાલના બે સભ્યો, આશીષના બે સભ્યો, આવી રીતે બધાને એક એક ડિરેક્ટરના ત્રણથી ચાર ચાર સગાઓ ઘાલી અને કારણ વગરની ગેરકાયદેસર ભરતી કરવામાં આવેલી છે.
લગભગ અમે ચૌદ લોકોની ભરતી કરી છે જરૂરિયાત મુજબ. એક IT clerk છે, બાર ક્લાર્ક છે અને એક પટાવાળાની ભરતી કરી.
હવે આક્ષેપ છે કે બધા સગાવાળાને લેવામાં આવે છે, એ બાબતે આપનું શું કહેવું?
ના ના, એવો કોઈ સગાવાળાનો આક્ષેપ ખોટો છે. જે લાયકાતવાળા હતા એમને લીધા છે અને આ અમે સરકારના પોર્ટલ પર જાહેરાત કરી છે. અનુબંધમ પોર્ટલ સરકારનું છે, જે રોજગાર કે જિલ્લા રોજગાર કચેરીમાંથી આવે છે અને આખા ગુજરાતમાં એ પ્રસિદ્ધ થાય છે અને આખા ગુજરાતમાંથી કેન્ડિડેટ્સોએ અમારે ભાઈ એપ્લિકેશન કરી હતી, અરજીઓ કરી હતી અને મોટાભાગના બહારથી પણ લોકો હિંમતનગર, ભિલોડા, બનાસકાંઠા વગેરેથી હાજર પણ લોકો રહ્યા હતા.